કંકરેશ્ય તાલુકા નારણીવાળા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો બનાસકાંઠા જિલ્લાના કંકરેજ તાલુકા નારણીવાડા ગામે પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે નું આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટિયા થઈ આમંત્રિત મહેમાન શિક્ષકગણ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા શાળાના શિક્ષક સ્વાગત પ્રવચનમાં નવા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક અને પુષ્પગુચ્છ થી સ્વાગત કરાયું તેમને પાઠ્ય પુસ્તક અને શૈક્ષણિક કીટ ભેટ આપવામાં આવી કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત મહેમાનોએ દીકરીઓના શિક્ષણના મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું વાલીઓને દીકરીઓના ઉચ્ચ શિક્ષણ આપવા પ્રોત્સાહિત કર્યા છે તેજસ્વી કન્યા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા જેમાં પટેલ શરદ કુમાર સીઆર સીકો ઓ શિહોરી કીતુભા પ્રમુખ કિસાન મોરજો પ્રધાનજી આર ઠાકોર દાદુજી આચાર્ય શ્રી મોહબતપુરા ચેતનભાઈ એન પટેલ પશુપાલન અધિકારી રાણે પરમાર વાલાભાઈ આર પ્રમુખ બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કૃષ્ટ મંડળ શ્રીમતી કિંજલબેન લેવાડિયા મહિલા મંત્રી શિક્ષક સંઘ શ્રીમતી રેખાબેન બી દેસાઈ આંગણવાડી સુપરવાઇઝર અરીવાડા ગ્રામ પંચાયતના સોલંકી ગુમાનસિંહ સોલંકી વીપીસિંહ સોલંકી કરણસિંહ સોલંકી તથા શિક્ષક ગણ એસ સભ્યો શાળાના વિદ્યાર્થી કાર્યક્રમોમાં શિક્ષણના મહત્વને કલાત્મક રીતે દર્શાવવામાં આવ્યો કાર્યક્રમ ના અંતે શિક્ષકો આભાર વિધી કરી કાર્યક્રમને વિદ્યાર્થી અને વાલીઓમાં શિક્ષણ પ્રત્યે નવો ઉત્સાહ જગાવ્યો નવા વિદ્યાર્થીઓને શાળા પરિવારમાં આવકારવા કન્યા કેળવણીનું મહત્વ પ્રોત્સાહિત કરવાનો ઉદ્દેશ્ય સફળતાપૂર્વક સિદ્ધ થયો કરશન સે સોલંગીનો રિપોર્ટ એસ9 ન્યૂઝ બનાસકાઠા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ9 ન્યૂઝ સાથે